રસ્તામાં અથવા નડતરરૂપ 12 જેટલા મંદિરોને હટાવવા હાઈકોર્ટના હુકમ મામલે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. આ બાબતને લઈને વિશ્વ હિન્દુ પરિષદ અને સ્થાનિક લોકો ભેગા થયા હતા અને Surat કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મંદિર હટાવવાનો હાઈકોર્ટનો નિર્ણય પરત લેવાની માંગ કરવામાં આવી છે અને જો નિર્ણય પરત નહીં લેવાય તો આવનારા સમયમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવશે તેવું પણ કહેવામાં આવ્યું છે.
આજે બે વિષયની રજૂઆત છે, બે વિષયના આવેદનપત્ર છે. પહેલો વિષય છે એ અખિલ ભારતીય બજરંગ દળ દ્વારા આજે જે જમ્મુ કાશ્મીરની અંદર માતા વૈષ્ણવ દેવીના દર્શન કરવા જતા જે બસ ઉપર મુસ્લિમ આતંકવાદીઓ દ્વારા જે હુમલો થયો છે, આ હુમલાના વિરોધમાં આખા દેશમાં બજરંગ દળ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને બીજો વિષય છે Surat મ્યુનિસિપાલિટી કમિશનર દ્વારા Suratની અંદર 11થી 12 જેટલા પૌરાણિક મંદિરો છે જે 150, 200, 100 વર્ષ જૂના છે અને તોડી પાડવાની નોટિસ આપવામાં આવી છે. તો આ મંદિરો ન તૂટે એના માટેને અમે એક આવેદન. હિન્દુત્વની વાત કરી અને જે મંદિરો તોડવાની વાત છે, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ હર હંમેશ તટસ્થ રહ્યો છે, હિન્દુત્વ હિન્દુઓની સાથે રહ્યો છે. અમારે કોઈ રાજકીય પાર્ટી હારે લેવા દેવા નથી. હિન્દુત્વની વાત કરવાવાળા અલગ હોય છે અને હિન્દુત્વનું કામ કરવાવાળા અલગ હોય છે, લોકોને ખબર જ હોય છે. એટલે અમુક વખતે હિન્દુત્વની બાબતમાં ભારતીય જનતા પાર્ટીને પરિષદ સપોર્ટ આપતો હોય છે, પણ આવી કોઈ પણ બાબતમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ મંદિર તૂટે એ બાબતમાં કોઈ પણ સરકારમાં સહન કરશે નહીં.
છોટાઉદેપુરના નસવાડીના 212 ગામના દવાખાનાની અસુવિધાને લઈને સંખેડા ધારાસભ્ય અભય